ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આશા રાખું છું સૌ મજામાં હશો, અભ્યાસ કરતા હશો, કરો છો, ખૂબ સરસ કરો. વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું ફરી એકવાર ગુજરાતીમાં સ્વાગત સાથે આપણે કાવ્ય 21 વિસામો કર્યા. હવે આગળ મેં આપને વિડીયો મોકલેલો, આ મચ્છુ પીછું પાઠ જે છે આપણે ભણવાનો રહ્યો ગુજરાતીમાં, પણ આપને થોડી વધારે અંગત એટલે ખ્યાલ આવે એ માટે આપને મેં ઇંગ્લિશમાં પણ વિડીયો મોકલ્યો હતો. આ પાઠને આપણે પ્રવાસન પાઠ કહીશું. તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. સૌપ્રથમ પાઠના લેખક છે રમણલાલ ચી શાહ. જન્મ 3/12/1926, અવસાન 24/10/2005. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના સંશોધક, ચરિત્રકાર, પ્રવાસકથા લેખક રમણલાલ ચી શાહ જૈન ધર્મના ઊંડા અભ્યાસી હતા. તેમનો જન્મ વડોદરા જિલ્લાના પાદરામાં થયો હતો. શિક્ષણ પાદરા અને મુંબઈમાં પ્રાપ્ત કર્યું. ઈસવીસન 1948માં ગુજરાતી સંસ્કૃત સાથે બીએ થયા. એમએમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું. બ. ક. ઠાકોર સુવર્ણચંદ્રક તેમને જ કે ધ્રુવ પારિતોષિક મળ્યા. મુનિપુણ્ય વિજયજી તથા પંડિત સુખલાલજીનું સાનિધ્ય પ્રાપ્ત થયું. ઈસવીસન 1961માં નલ દમયંતી કથાનો વિકાસ વિષયમાં સંશોધન નિબંધ લખી પીએચડી થયા. ઈસવીસન 1983માં મધ્યકાલીન જૈન સાહિત્યના સંશોધન માટે યશોવિજયજી જૈન ગ્રંથમાળાના સુવર્ણચંદ્રકથી તેમને સન્માનિત કરવામાં આવ્યા. નાટક, ચરિત્ર, નિબંધ, પ્રવાસન વર્ણન, વિવેચન, સંપાદન, સંશોધન અને અનુવાદ જેવા વિવિધ ક્ષેત્રોમાં તેમણે 150 પુસ્તકો આપ્યા છે. રાણકપુર તીર્થ તેમજ પાસપોર્ટની પાંખે જેવા પ્રવાસ ગ્રંથો પોતે કરેલા પ્રવાસો પર આધારિત પુસ્તકો છે. પાસપોર્ટની પાંખે પ્રવાસ કથાથી ગુજરાતી પ્રવાસ વર્ણનોમાં નોંધપાત્ર ઉમેરણ થયું છે. લેખક એમના પત્ની સાથે મધ્ય દક્ષિણ અમેરિકાની ઇન્કા સંસ્કૃતિના અવશેષો જોવા ગયા હતા. પાઠમાં પ્રવેશ કરીએ. સંસ્કૃતિનું ભારતીય સંસ્કૃતિ સાથે સામ્ય છે એ વાત લેખકે પોતાના પ્રવાસના નિરીક્ષણો પરથી તારવી છે. નિબંધ અને રોચક શૈલી, ઝીણી નજરેથી તારવેલા નિરીક્ષણોને કારણે આપણા ભાવ જગતને સમૃદ્ધ કરે છે.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીશું પાઠ 22 મચ્છુ પીછું, જે પ્રવાસ નિબંધ તરીકે આપણે એને ઓળખીશું. આપને એવું પૂછવામાં આવે કે જોડકામાં પૂછવામાં આવશે ટેસ્ટમાં, અને કઈ રીતે આપણે વર્ણન કરીશું, કયો નિબંધ કહેવાય, તો આપે એ લખવું રહ્યું. ઠીક છે, ઓકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ શરૂ કરીએ. મચ્છુ પીછું. મચ્છુ પિચ્છુના દર્શન કરવાનો અવસર અમને સાંપડ્યો તે અમારા જીવનનો એક ધન્ય પ્રસંગ છે. કોલંબસ ભારતની સફરે નીકળ્યો હતો, પણ પહોંચ્યો તો અમેરિકાના કિનારે. તે વખતે એણે તો એમ જ માન્યું કે પોતે ભારત પહોંચી ગયા. જો આ મચ્છુ પિચ્છુ પાઠ શરૂ કરીએ એ પહેલાં હું આપને કહું, આ લેખક જે છે ને રમણલાલ, એમણે પાસપોર્ટની પાંખે અને પ્રવાસ ગ્રંથોમાં મચ્છુ પિચ્છુના પ્રવાસના વર્ણન કરતો આ પાઠ લખ્યો છે. બરાબર છે. લેખકને શું થયું હતું? તો મેં આપને પહેલાં કહ્યું એમ, એમની પત્ની સાથે જે મધ્ય દક્ષિણ એટલે મધ્ય દક્ષિણ અમેરિકાના, વિદ્યાર્થી મિત્રો આ પાઠ છે ને તમને થોડોક ટફ લાગશે, તમને કંટાળાજનક પાઠ લાગશે, પણ આપણે કરવાનો છે. જો હું તમને એટલું જ સહેલું કરી આપું છું કે લેખક એમના પત્ની સાથે ક્યાં ગયેલા, આપણે એ યાદ રાખવાનું છે, દક્ષિણ અમેરિકાના પ્રવાસે. તે વખતે ત્યાં એમણે ઇન્કા સંસ્કૃતિના અવશેષોમાં, આપણે કેમ અહીંયા હડપ્પા સંસ્કૃતિ છે ને, એમ ત્યાં ઇન્કા સંસ્કૃતિનો અવશેષોમાં એક સુપ્રસિદ્ધ સ્થળ એટલે મચ્છુ પિચ્છુ નામના નગરની મુલાકાત લીધી હતી. ખાસ યાદ રાખવાનું છે, આ પાઠ મહત્ત્વનો છે, આમાંથી પૂછાઈ શકે. તેનું રોચક વર્ણન આ પાઠમાં છે. પ્રવાસ વખતે કઈ બાબતની કાળજી રાખવી પડે તેવી ઝીણી ઝીણી બાબતોનું વર્ણન અહીં ઉપયોગી છે. બરાબર છે. આ પાઠ સાદગી અને સરળતાવાળો પાઠ છે. તો આપે ખાસ ખાસ વિદ્યાર્થી મિત્રો વાંચતા આપણને એવું થઈ જશે કે આ હંમેશામાં તો બહુ કંઈ ખબર પડતી જ નથી એમ. તો હવે આપણે શરૂ કરીએ છીએ આપણો પાઠ મચ્છુ પિચ્છુ. બરાબર. યાદ શું રાખવાનું? મેં આપને કહ્યું તે લેખક એમની પત્ની સાથે ક્યાં ગયેલા? દક્ષિણ અમેરિકાના પ્રવાસે. મચ્છુ પિચ્છુના દર્શન કરવાનો અવસર અમને સાંપડ્યો તે અમારા જીવનનો એક ધન્ય પ્રસંગ છે. લેખક અને એની પત્ની ગયા હતા તેમની વાત છે. કોલંબસ ભારતની સફરે નીકળ્યો હતો, પણ પહોંચ્યો અમેરિકાના કિનારે. કોલંબસે શું કર્યું હતું એ આપણને ખબર છે, ભૂલો પડી ગયો હતો તેમ.
તે વખતે એણે તો એમ જ માન્યું કે પોતે ભારત પહોંચી ગયો છે, એટલે એણે અમેરિકામાં જે લોકો જોયા તેઓ ભારતીય એટલે કે ઇન્ડિયન છે એમ માન્યું. અતિશય ઠંડીને લીધે ઇન્ડિયનોના ચહેરા રતાશવાળા હતા. આપણને ખબર છે, ઠંડી ખૂબ થાય તો આપણા મોઢા છે તે કેવા થઈ જાય? લાલ રાતા થઈ જાય છે. એટલે તેઓને રેડ ઇન્ડિયન તરીકે ઓળખવામાં આવ્યા. વિદ્યાર્થી મિત્રો, આપણે પેન્સિલ લઈને આની નીચે અંડરલાઇન કરીશું. કોલંબસે ભૂલથી ઓળખાવેલા ઇન્ડિયનો તો ખરેખર ભારતીય પ્રજાના જ વંશજો છે એમ કેટલાક નૃવંશશાસ્ત્રીઓ હવે માને છે. કોલંબસે જે આપણને ઓળખાવ્યા હતા ત્યાંના લોકો તરીકે, એ ભારતીય પ્રજાના જ વંશજો છે એમ નૃવંશશાસ્ત્રીઓ, એટલે આપણે એની નીચે પણ લીટી કરીશું. આગળ વધીએ. એક મત એમ માને છે કે બધી પ્રજા 2-5 હજાર કે તેથી વધુ વર્ષ પૂર્વે ભારતમાંથી સ્થળાંતર કરતી કરતી સૈકાઓ દરમિયાન ત્યાં જઈને વસેલી હોવી જોઈએ. બીજું શું છે? તો કે એક વર્ગ જે છે એ એવું માને છે કે કદાચ 2-5 હજાર માણસો ગયા હશે એમ. સ્થળાંતર એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું, તેને સ્થળાંતર કહેવાય. અને ભારતનો સંપર્ક લુપ્ત થતાં કંઈક અંશે જંગલ જેવી બની ગઈ હોવી જોઈએ. આગળ, મેક્સિકો, ગ્વાટેમાલા, પેરુ વગેરે દેશોમાં નિર્ભેળ એવા કેટલાક આદિવાસીઓ અને યુરોપીય પ્રજા સાથે આજે આપણને જોવા મળે છે કે એ પ્રજાની મુખાકૃતિ, રીત રિવાજો, ભરતગૂંથણવાળા કપડાં તથા ખાવા પીવાની ટેવોનું કેટલુંક સામ્ય ભારતીય પ્રજા સાથે જોવા મળે છે. જેમ કે યુરોપીય પ્રજા તીખું ખાઈ શકતી નથી, પરંતુ મેક્સિકોના કેટલાક ગોરા લોકો તીખું ખાવાના શોખીન હોય છે. વળી મેક્સિકોના કેટલાક લોકો પાઉંને બદલે રોટલી, એટલે કે મેક્સિકન શબ્દ ટોટિયા, આની નીચે પણ આપણે લાઈન કરીશું. મેક્સિકન શબ્દ રોટલીને શું કહેવાનું છે? ટોટિયા ખાય છે. મધ્ય અને દક્ષિણ અમેરિકામાં માયા સંસ્કૃતિ, મધ્ય અને દક્ષિણ અમેરિકામાં માયા સંસ્કૃતિ, ઇન્કા સંસ્કૃતિ વગેરે સંસ્કૃતિઓના જે પ્રાચીન અવશેષો મળે છે તે જુદા જુદા સમયના છે. ઇન્કા સંસ્કૃતિના અવશેષો એન્ડીઝ પર્વતમાળામાં ભિન્ન ભિન્ન સ્થળે જોવા મળે છે. આ અવશેષોમાંનું એક સુપ્રસિદ્ધ સ્થળ તે મચ્છુ પિચ્છુ નામનું નગર છે. આ ખાસ પેરેગ્રાફ આપણે યાદ રાખીશું અને અહીંથી જ ઇન્કા સંસ્કૃતિના અવશેષો એન્ડીઝની પર્વતમાળાના ભિન્ન ભિન્ન સ્થળે જોવા મળે છે, એની નીચે લીટી કરીશું. આ અવશેષોમાં એક સુપ્રસિદ્ધ સ્થળ મચ્છુ પિચ્છુ જોવા મળે છે, એ પણ આપણે એની નીચે પણ અંડરલાઈન કરીશું. આગળ વધીએ.
આ અવશેષોની ખબર સંશોધકોને ઘણી મોડી મળી, કારણ કે ત્યાં પહોંચવાનું સરળ નહોતું. ત્યાં પહોંચવાનો માર્ગ નિર્જન વેરાનમાં ગીચ ઝાડી અને ઊંચા ચઢાણને લીધે લુપ્ત થઈ ગયો હતો. પોર્ટુગલ અને ખાસ તો સ્પેનના લોકોએ પોતાની બંદૂકના જોરે ત્યાં હકુમત જમાવવા માટે સ્થાનિક ઇન્કા પ્રજાઓ ઉપર જે ક્રૂર અત્યાચારો કર્યા હતા અને તેમના માલ મિલકતનો નાશ કર્યો હતો, તેનો ઇતિહાસ ઘણો કરુણ છે. સદભાગ્યે આ વિનાશમાં મચ્છુ પિચ્છુ બચી ગયું. શું થયું? તો કે આ અવશેષો જે છે એની સંશોધકોને ઘણી મોડી ખબર પડી. શા માટે? કારણ કે ત્યાં સુધી પહોંચવું સરળ નહોતું અને ત્યાં પહોંચવાનો નિર્જન માર્ગ, બરાબર? ત્યાં પહોંચવાનો માર્ગ કેવો હતો? નિર્જન એટલે જ્યાં કોઈ ન હોય, વેરાન હોય, એને નિર્જન કહેવાય. તો નિર્જન રીતે આપણે લીટી કરીશું, નિર્જન એટલે વેરાન, એમ જ્યાં કોઈ હોય જ નહીં. ગીચ ઝાડી અને ઊંચા ચઢાણને લીધે, ઝાડી ઝાખરામાં કોણ જાય, ડર તો લાગે જ, ચઢાણ પણ ઊંચું, એટલા માટે લુપ્ત થવો, લુપ્ત થઈ ગયો હતો એટલે નાશ પામ્યો હતો, બરાબર છે? એટલા માટે તે લુપ્ત થઈ ગયો હતો એમ કે છે. પોર્ટુગલ અને ખાસ તો સ્પેનના લોકોએ પોતાની બંદૂકના જોરે ત્યાં હકુમત જમાવવા માટે સ્થાનિક ઇન્કા પ્રજા ઉપર જે ક્રૂર અત્યાચાર કર્યા હતા, આપણે આ યાદ રાખવાનું રહેશે. અને શું કર્યું હતું? અત્યાચાર કરીને તેમની માલ મિલકત ઝડપી લીધી હતી, નાશ કર્યો હતો. એનો ઇતિહાસ ઘણો કરુણ છે. કરુણ એટલે દુઃખદાયી છે. સદભાગ્યે આ વિનાશમાંથી કોણ બચી ગયું? મચ્છુ પિચ્છુ બચી ગયું. પરંતુ ઇન્કા રાજાનો પરાજય થતાં ખોરાક અને જીવન જરૂરિયાતની ઇતર વસ્તુઓ ન પહોંચતા ત્યાં રહેતા માણસો ક્રમે ક્રમે મૃત્યુના શરણે થયા હશે એમ મનાય છે. કારણ કે આપણે આગળના પેરેગ્રાફમાં જોયું તેમ ગીચ ગાડીવાળી જગ્યા, ઊંચું ચઢાણ, ઝાડી ઝાખરા, નિર્જન જગ્યા, એટલે શું થયું? તો કે ત્યાંના લોકોને ત્યાં મળ્યું નહીં કાંઈ, એટલે ધીમે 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 માણસોને પહોંચતા વાર લાગે, એટલે ત્યાંના માણસોનો પરાજય એમ મૃત્યુને શરણે ગયા. હું અને મારા પત્ની લેટિન અમેરિકામાં પેરુ જવાના હતા, એટલે ત્યાં મચ્છુ પિચ્છુના સાંસ્કૃતિક અવશેષો નજરે નિહાળવાની તક મળે સારું, મળે તો સારું એવી અમારી ભાવના હતી. અહીં લેખક કહે છે એ અને એમના પત્ની લેખક અને એના પત્ની ક્યાં જવાના હતા? તો કે પેરુ જવાના હતા. એટલે ત્યાં મચ્છુ પીછુના સાંસ્કૃતિક અવશેષો એમને નજરે નિહાળવા, એટલે સામે જ જોવા મળે તો સારું એમ, એવી એમની ભાવના હતી. મચ્છુ પીછું જવા માટે મુંબઈના અમે પેરુની કોન્સ્યુલેટની ઓફિસમાં તપાસ કરી હતી. ખાસ મચ્છુ પીછું જોવા માટે અમે આ તપાસ કરી હતી. વિદ્યાર્થી ભાઈ બહેન, આજ માટે આટલું જ. ફરી આપણે મળીશું, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને રોજ એક પેરેગ્રાફ ગુજરાતીમાં લખવાનું રાખજો. ઠીક છે? ઓકે, ધન્યવાદ.